નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ 1293થી 1301, તલોદ 1272થી 1307, સમી 1290થી 1300, રાજકોટ 1100થી 1276, પાટડી 1277થી 1282, મોરબી 1290થી 1294, મહેસાણા 1285થી 1310, આંબલિયાસણ 1280થી 1294, બોટાદ 1065થી 1180, સિદ્ધપુર 1288થી 1313, કોડીનાર 1150થી 1226, ડીસા 1277થી 1305, દાહોદ 1250થી 1270, ઉનાવા 1286થી 1311, સાણંદ 1290થી 1290, જામજોધપુર 1101થી 1296, જાદર 1300થી 1309, ખેડબ્રહ્મા 1280થી 1300, કડી 1285થી 1312, રાપર 1261થી 1262, વારાહી 1280થી 1293, વડગામ 1282થી 1289, કલોલ 1290થી 1303, બહુચરાજી 1285થી 1304, જસદણ 1100થી 1100, જુનાગઢ 1100થી 1300, જેતપુર 1180થી 1265, દહેગામ 1300થી 1304, રખિયાલ 1290થી 1300, ઈડર 1270થી 1296, પાલનપુર 1290થી 1301, હારીજ 1281થી 1307, અંજાર 1225થી 1275, અમરેલી 1220થી 1220, પાંથાવાડા 1280થી 1295, ભીલડી 1261થી 1280, હિંમતનગર 1250થી 1299, દિયોદર 1260થી 1300, ગોંડલ 851થી 1276, થરાદ 1270થી 1300, રાહ 1230થી 1240, થરા 1290થી 1302, શિહોરી 1283થી 1305, લાખણી 1296થી 1305, ધાનેરા 1270થી 1301, વિજાપુર 1280થી 1310, કુકરવાડા 1280થી 1305, ગોઝારિયા 1300થી 1305, વિસનગર 1260થી 1301, મહુવા 1152થી 1152, નેનાવા 1270થી 1306, જામનગર 1100થી 1278, પ્રાંતિજ 1280થી 1308, ચાણસ્મા 1253થી 1308, હળવદ 1230થી 1295, પાટણ 1275થી 1315, રાધનપુર 1280થી 1305.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.